મેલડી બતાવું કે શું કે નાના બાળકને ચાલવામાં તકલીફ હોય અને નાના બાળકના પેટની બીમારી, હાથની બીમારી હોય અને એને લઈને એનું માવતર આવ્યું હોય તે મારી પાસે હાજર થવું.
છે કોઈ બાળક લઈને આવ્યું હોય, પેટની બીમારી, આંખની બીમારી, કોણે લઈને આવ્યા તમે? એમને નહીં, નાના છોકરાની વાત છે. નાનો છોકરો તમે છો ભાઈ, આવતા રહો.
રામ પટેલ ક્યાંથી મોટી બીમારી લઈને આવ્યા હોય અને એને હાથમાં સફેદ કલરની થેલી હોય, સફેદ કલરની થેલી એની દવાખાનાની ફાઇલ હોય, સફેદ કલરની થેલી હોય ને ફાઇલ હોય, દવાખાનાની ફાઇલ હોય, સફેદ કલરની થેલી હોય અને એ દુઃખ લઈને આયા હોય તો એ મારી પાસે આવજો.
હા મારી થેલી અને ફાઇલ, દવાની ફાઇલ લઈને આવ્યા.
જે સફેદ કલરની થેલી બધી કલરની મેં મેળવી કીધી નહીં.
સફેદ કલરની થેલી હોવી જોઈએ અને દવાની ફાઇલ હોય અંદર. ભાઈ છો તમે આવતા રહો, આવી જાઓ. આ છે અમારી સફેદ કલરની થેલી, દવાની ફાઇલ. આવતા રહો ભાઈ. હા, ફટાફટ આવી જજો ભાઈ, જગ્યા આપી દેજો.
આ દીકરાને શું તકલીફ છે?
આ બાજુ આવી જાઓ ભાઈ, આ બાજુ લાવો. એટલે બીજા બધા બેસી જજો. શું તકલીફ છે તમને?
પગની તકલીફ છે, બોલવામાં તકલીફ છે.
ચાલ ચાલતો નથી અને બોલતો નથી મારે.
કેટલા સમયથી તકલીફ છે? જન્મથી.
ચાર ચાર વર્ષથી તકલીફ છે મારે.
ચાર કયા ગામથી આયા છો ભાઈ?
વંદેલી ગામથી આવવા મળે.
પટેલ, જો મારી મેલડીની નજર પડી હશે, હું આકાશ પાતાળના ધરતી ફરનારી માતા છું અને હોમેથી તમને મેં માતાએ બોલાયા છું, એને જ લઈને આયા છો કે તમને તમને કોકને કીધું નહીં આ સુધી આયા છો?
હા માડી, હા હા મારી ભાઈ, મારી મારા ભાઈ આવેલો, એમણે મને કીધેલું હું આવ્યો.
પટેલ, કે તમે તમારું દુઃખ લઈને આવ્યો છો અને તમારું દુઃખ ના ગારું તો દેહમાં મારું નામ મેલડી.
હા માડી, હા માડી,
ભાઈ, મારો મેલડીનો ભગવાન આવું કે છે ને જન્મથી તકલીફ છે, દીકરાને ચલાતું નહીં, બોલાતું નથી.
હા માડી, હા. ના માડી, ઘણું કર્યું માં.
તમે ડોક્ટરો બતાયા, ડોક્ટરો કઈ કશું કહેવા માંગતા નથી, કઈ રિઝલ્ટ આપતા નહીં.
ના માડી, ના.
જો મારા પારે આયા હોય, જો મારા વિશ્વાય આયા હોય પટેલ, ઓર મારો મેલડીનો ભગવાન આવું કહેશે જો કાડકાની ઘરમાં એક આડી વાતનો દીવો થતો હોય, જો કાડકાનો દીવો થતો હોય ને કાડકાના દીવાની પહા મારો મેલડીનો ભગવાન આવું કહેશે એક દશામાનો દીવો થતો હોય અને તારા ઘરમાં બે દીવા થતા હોય ને તારા કાકા કુટુંબના હાથ ઘર થતા હોય પટેલ, અને હાથ ઘરની વસ્તી હું માતા ભરી ગયો હોય તમારા જૂના ઘરોમાંથી નવા ઘર કર્યા પટેલ, આ નવા ઘરોની ચાર ઘરોની લાઈન થાય અને તારા ઘરના હોમાં બે લેબડા હતા, બેમાંથી એક લેબડો કાચી નાખ્યો ને એક લેબડો ઊભો છે.
હા માડી, હા માડી, હા હા માડી, હા હા માડી, હા હા માડી, હા માડી, હા માડી, હા માડી,
મારો મેલડીનો ભગવાન આવું કે જો દીકરા લઈને આવ્યો હું મેલડી બતાવું કહું છું કે આજથી એક મહિનો ચાર દાડા થાય અને તારા દીકરા હેડતો ચાલતો ને બોલતો ના કરું તો મારું નામ
હા મળી.
ભાઈ પટેલ. મારો મેલડીનો ભગવાન રાજી છે. પટેલ ઘરમાં હાપ આવતા, ઘરમાં ત્રણ વાર હાપ આયા, ઘરમાંથી બે વાર હાપ મારી નાખ્યા.
હા મળી.
પટેલ હજુ ઘરમાં હાપ આવે છે.
આવે મળી.
હવે મારતો ને તારા ઘરમાં જમણા જમણા ખૂણે રાફડો બન્યો છે.
હા મળી.
આ રાફડાવાળી જગ્યા છે, એ જગ્યા પર હવે ખાલી તળિયાના મહારાજનું નિવેદ અને ઘરમાં જે દીવો અગરબત્તી કરો ચાલુ રાખશો, ખાલી ઘરની બહાર બે અગરબત્તી સણી મેલડી ચાલુ કરવાની.
હા મળી. હા મળી. હા.
પટેલ આના બોટલ પાઈ દે, એક મહિનો ચાર દાડા થાય અને તારા દીકરાને ચાલતો ને બોલતો ના કરું તો મારું નામ મેલડી.
હા મળી.
જા ભાઈ જા, મારા મેલડીના આશીર્વાદ છે. પટેલ હું મેલડી બતાવું કહું છું, મારો મેલડીનો ભગવાન એવું કે છે. પટેલ ઘરમાં ત્રણ જણો લડ્યો હોય, ઘરમાં ત્રણ જણોની ઝઘડો થયો હોય અને એમાં કોઈ ભાઈ અહીંયા બેઠી હોય તો ઘેર ઝઘડો થયો હોય અને ઘેરથી પટેલ એકસો ને એસી રૂપિયા લઈને આવ્યો હોય કે લડાઈ થઈ હોય તો મારી પાસે ઊભા થઈને આવવાનું.
હા હા મારી. આમાં હા મારી છે કોઈ એકસો એસી રૂપિયા અને ઝઘડો થયો હોય એકસો એસી રૂપિયા ગણી લેજો. એટલામાં ગણી જો અને પછી કહો મને. ધોળી થેલી વાળા આયા
શું બીમારી છે?
બોલવા વાળા આવી ગયા બાજુ, તમે ઉભા રહેજો.
આમાં કેન્સરની બીમારી છે.
કોને છે ભાઈ?
મારા પપ્પાને,
તારે શું થાય તારા પપ્પાજી?
મારા પપ્પા છે.
ભાઈ તો શું લઈને આયા છો?
ધોળી ઠેલી ને ફાઇલ છે.
પટેલ મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું મેલડી માતાવું કહું છું કે તમે રોતા આવ્યો તમને હતા ના કાઢું તો મારું નામ મેલડી. ભાઈ હું બતાવું કહું છું કે તમે કેન્સરની બીમારી છે, તમે પહેલી વાર આયા છો ભાઈ?
હા, પહેલી વાર.
અને જો તમે અહીંયા સુધી આયા છો અને મેં મેલડીએ તમને બોલાયા છે. પટેલ હું કહું છું ભાઈ, મારો મેલડીનો ભગવાન આવું. પટેલ જો છસો ને એસી રૂપિયા લઈને આયા હોય તમે પટેલ, છસો ને એસી રૂપિયા તમારી પાસે હોય, કેટલા?
છસો ને
છસો ને એસી રોકડા પટેલ, બીજી વાર મેલડીની વાત ના કરવાની. તો તારા બાપને તું લઈને આવ્યો છું, જો દુઃખ મટાડવાની મારી મેલડીની હજાર ટકા ગેરંટી હશે.
હા
મારો મેલડીનો ભગવાન બોલતો હશે ને હું મેલડી માતા બોલતી હશે. ભાઈ, હું મેલડી માતા હું કહું છું કે તારા ઘરમાં ત્રણ દીવા થતેલા અને ત્રણ દીવામાંથી આપણે બે દીવા હોય છે.
હા હા
ઘરમાં કાળકામાની પૂજા કોણ કરે છે?
હું કરું છું.
કુળદેવી માનું છું.
હા
જો તારા બાપની તકલીફ મટાડવી હોય, આજથી એક મહિનો અને એકવી દાડા હોય અને ડોક્ટરના રિપોર્ટ ફેલાવા તો જ મારી પાસે દર્શન કરવા આવવાનું, બાકી મારી પાસે ભાડા ખર્ચવાના નહીં.
હા માં હા હા માં નહીં.
પટેલ, તું પૈસા કેટલા લઈને આવ્યો છું ભાઈ?
પાંચસો ને એંસી રૂપિયા. હા, છસો ને એંસી હતા.
છસો એસી મારે સો રૂપિયા વપરાઈ ગયા મારે, પાંચસો એસી રહ્યા.
હા
પટેલ, કે તું છસો એસી લઈને આવ્યો, બધી તારા હો વપરાયા અને પાંચસો એસી તારે તારા ખિસ્સામાં પડ્યા છે.
હા હા
આવું મેલડી માતા.
હા
પટેલ, કે આજથી એક મહિનો એક જ એકવી દડા હોય અને તારા બાપનું કેન્સર આપી દઉં તો મારું નામ મેલડી નહીં.
હા માં
જા, મારા મેલડીના આશીર્વાદ છે. ઘરમાં કઈ વાપરવાનું નહીં, આ માટી આબુસી લગાવવાની.
હા
હા, ઘરમાં બાર મસાલી મેલડીની બે અગરબત્તી કરવાની. મને બોય દરિયાલ કે જો તારા બાપનું દુઃખ મટી ગયું તો હું કવે કરવા તૈયાર થઈશ.
હા માં, હું કરવા તૈયાર છું.
હજાર ટકા મને મેલડીની બોય દરિયાલું છું તો જાવું મેલડી બોય દરિયાલું છું કે દુઃખ મટાડ્યા વગર નહીં રહું.
હા માં.
જા, મારા મેલડીના આશીર્વાદ છે. મારો મેલડીનો ભગવાન આવું કે સૌ દરિયા પ્રભાતની બતાવું. હું ફરી કહું છું કે કોઈ દીકરીના ઘેર ઝઘડો થયો હોય, એકસો એસી રૂપિયા લઈને આયા હોય અને લડાઈ થઈ હોય, મારા મંદિરે આયા હોય,
છે કોઈ આવું ઝઘડો કરીને આયા હોય, એકસો એસી રૂપિયા હોય જો,
એને અહીંયા આવતા વપરાઈ જાવ તો એવું ના ગણતા કે માતાજી શું બતાવશું. મેં તો ઘરની નોટિસ જોઈ.
અને જે માં કીધું એ તો ખોટું હોય જ ના, બરાબર?
પટેલ,
માં પતાળમાંથી ઉધી લાવે અને તમે લોકો પાછળથી આવો જ છો કે ઝઘડો થયેલો ને એકસો એસી રૂપિયા મારી જોડે હતા જ, પણ મેં ગણ્યા નહીં એમ. આવા ઘણા દાખલા આવેલા છે મારી જોડે. એટલે હા મારી,
પટેલ, જો કોઈ અરજી લેના આવ્યું હોય કે પટેલ અરજી લઈને આવ્યું હોય, કોઈને મના મરજીથી મન મેળવીને અરજી કરી હોય કે માં ઘેર લખવો થઈ ગયો છે, ઘેર લખવો થઈ ગયો છે અને લખવા માટે હું આવ્યો છું,
હા મારી, આમાં માં કોઈ લખવા માટે ભલે જે હોય ઘેર મૂકીને આવેલા હોય અને લખવાની અરજી લઈને આવેલા હોય.
શરીર અપંગ થઈ ગયું હોય પટેલ, જો અડધું શરીર કોમ કરતું હોય અડધું ના કરતું હોય પટેલ,
કોણ? આમાં છે લખવા વાળું કોઈ? અડધું શરીર કામ કરે અડધું ના કરતું એવું? ઉભા રહો.
અને એના સિવાય જો મારો મેલડીનો ભગવાન કેવડાવતો હોય અને દીકરા માટે બાપ આવ્યો હોય કે મારા દીકરામાં હેડાતું નહીં, અડધા અંગમાં અંગ કોમ કરતું નહીં અને અડધું અંગ સારું છે, એના હાથમાં રિપોર્ટ હોય, આવું કોઈ વડીલ હોય પોતાના ઘર માટે પોતાના દીકરા માટે લખવું થઈ ગયું, અડધું અંગ કોમ ના કરતું હોય આવ્યા હોય તો મારી પાસે લેતા આવો.
હા મારી માં તમારે કોણ લઈને આયા?
લઈને આવ્યો ઘરે મારો મારા બાપુ.
તમારા બાપુ? હલો મારી આવી રહ્યા, દીકરા વાળા આવી રહ્યા મારી.
બીજા બધા બેસી જાવ.
બીજા બધા બેસી જાવ હવે.
અમે ફરી એક મેલડી દરેકને કીધું પટેલ કે જે પોતાના દીકરા માટે આવ્યો હોય, પોતાનું દીકરાનું અડધું અંગ કોમ ના કરતું હોય પટેલ, અને એના હાથમાં રિપોર્ટ હોય, એની ઠેલીમાં રિપોર્ટ હોય, એના એના દીકરા માટે આવ્યો અને એના દીકરા અડધું અંગ કોમ ના કરતું હોય, નેચલું અંગ કોમ ના કરતું હોય, ઉપલું અંગ કોમ કરતું હોય, અને એ બાપ એ દીકરાનો રિપોર્ટ લઈને આવ્યો હોય પટેલ, એ મારી પહાડ.
બેસો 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 માં આમાં આમાં માં કોણ છે? છોકરા માટે આવ્યો હોય. અમારી ખરું. લો ભાઈ, પહેલા તમે પકડો. ઉભા રહો દાદા.
તારા ભાઈ માટે આવ્યો છું, તારા બાપ માટે આવ્યો છું?
બાપ બાપ માટે.
બાપ માટે.
કેટલા સમય તકલીફ થઈ છે પટેલ?
ઘણા સમયથી થઈ
કોના પરથી પડેલા?
પડી પડેલા તે પહેલાં પડેલા, અત્યારે નથી પડ્યા, પણ બીમારી તે થયા પછી નથી પડ્યા.
પણ પડ્યા પછી બીમારી થઈ આવું મેલડી માતા કહું છું.
હા મારી, હા મારી,
હા માં.
કઈથી પડેલા
એમ નીચેથી જ પડી ગયેલા, પણ એ બહુ
પટેલ?
આમાં
હું મેલડી માતા કહું છું કે પડ્યા અને પછી અચાનક પગ હાથ પગ કોમ કરતા બંધ થઈ ગયા
હા મારી,
બંધ થઈ ગયા.
હા મારી,
હા
પટેલ.
ખરું.
એક આખું અંગ પકડાઈ ગયું એમનું
હા હા માં
આમાં
પટેલ.
હા હા
આવું મેલડી માતા કહું છું.
આજો મારી,
હા.
તું પહેલી વાર આવ્યો છું
ના, પહેલાં આવતો.
પટેલ, પણ જો મારો મેલડીનો ભગવાન એવું કહેતો છે ને મેં
હા મારી,
હા માં.
મેલડી માતાએ બોલાયા છે, તો જાઓ મેલડી માતા હું કહું છું કે તારી જગ્યા રાફડા પર
બા મા
હા.
નાગની જગ્યા છે.
હા મારી,
ઘરમાંથી ત્રણ વાર હાફ માર્યા છે,
માર્યા.
મારી.
પટેલ એ ગુનો કબૂલી લઈ એકલો ચણ નાખવાનો, રોજ સવારે ઉઠીને મુઠ્ઠી નાખવાનું.
આમાં ખરું. માં
તારા બાપના એક મહિનો એકવી દાડાની મારી મેલડીની, મારો મેલડીનો સમય એક મહિનો ને એકવી દાડા થોય પટેલ,
હા
આમાં
હા
અને તારો બાપો ધીરે ધીરે ચાલતો થાય તો
હા
આમારી
મારી પાસે લઈને આવો.
હા
પણ ખાલી અત્યારે ઘરમાં કઈ વાપરતા તો વાપરવાનું નહીં, ઘરમાં કઈ ખાતા પીતા હોય તો ખાવા પીવાનું નહીં.
હા હા
પવિત્રતા રાખી ઘરમાં જે કુળદેવીનો દીવો કરતા હોય કરતા રહેવાનું.
હા
અને ખાલી તળિયાના મહારાજનું નિવેદન મશાણી મેલડીની બે અગરબત્તી ચાલુ કરવાની. આ પ્રસાદ આલું છે પીવડાનો.
હા હા
જો એક મહિનો ને એક આમ તારા ઘેર વળતા ફેરા કરવા ના આવું તો મારું નામ મેલડી નહીં.
હા હા.
પ્રસાદ પીવા દો, ખતમ જ થઈ ગયો. માનતા જાઓ પેલી બાજુ જતા.
ભાઈ
લો કાકા.
આયાનું પ્રમાણ મારો મેલડીનો ભગવાન રાખશે, મારો મેલડીનો
માં આમારી આયા મારી દીકરા
દીકરાને શું તકલીફ છે ભાઈ?
દીકરા પીવો કાકા.
બે વર્ષ પહેલે એક્સિડન્ટ થયેલું કે કમરમાં ભાગ, કમરમાંથી ઉપરનો ભાગ તો સારો થયો છે હમણાં પણ નથી.
નેચાનો ભાગ કોમ કરતો નથી, દીકરો
હા
હા મારી,
ખાટલામાં છે, દવાઓ કરાવીને થાક્યા છો.
હા, સાચી
આ રિપોર્ટ લઈને આયા છીએ
ઉપર
હા મારી.
તો ડોક્ટરના રિપોર્ટ શું કે છે ભાઈ?
છે હવે એ જોવા પડે હમણાં
ડોક્ટરે શું કહ્યું તમને?
કે સારું થઈ જશે એમ કે ધીરે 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 મેં આવશે એમ કે.
ડોક્ટરે સારું થઈ જશે, ગેરંટી કોઈ નહીં.
ના, ગેરંટી કોઈ નહીં.
પટેલ હું મેલડી બતાવું કહું છું, ડોક્ટર ગેરંટી અલગ ના લઉં, ગેરંટી આરે વાત કરનારી માતા છું.
હા મારી, હા મારી,
આજથી જો બાપ દીકરા માટે આવતો હશે ને મારી પાસે મોગ્યો હશે, આ રોતા કોગરતા આયા છો ને તમારી અંભાર ના લઉં તો મારું નામ મેલડી નહીં.
હા મારી, હા મા,
સાચી વાત.
ભાઈ અહીંથી ઘેર જો પટેલ,
હા મારી,
હા
મારા બતાવ્યા પ્રમાણે જે કીધેલું છે એ પ્રમાણે કરો પટેલ.
હા હા
હા, તળિયાના મહારાજનું નિવેદ ઘરની બહાર મશાણી મેલડી માતાના નોમથી અગરબત્તી કરવાની. એક મહિનો અઠ્યાવીસ દાડા થાય અને તું તારા દીકરાને જો અહીંયા ઉભો રાખું તો જ માનવાનું હું મેલડી બોલી છું.
હા હા
મારા મેલડીના આશીર્વાદ છે પટેલ. દીકરા પર ગુજરાના તો જો દીકરો ખાટલા બેઠો હોય તો બાપો જાય કરી, બાપને આશા હોય કે મારો દીકરો કમાઈને ઘર પરિવાર હેઠ પટેલ.
હા મા,
પણ જાઓ મેલડી બતાવું કહું છું, એક મહિનો નો અઠ્યાવીસ દાડા જો બેઠો ના કરું તો મારું નામ મેલડી નહીં.
હાજી હાજી.
તમારા મેલડીના આશીર્વાદ છે.
પીવાનું દઈ
કઈ
માનતા લે પેલા પેલ લેતા જજો, એટલે પીઠી લેતા જજો.
માલિશ કરવા માટે ભલે મારા આશીર્વાદ લાવો ભાઈ. એવું તમે સમજતા નહીં કશું તમારે ખાવા લાયા છી આશીર્વાદ.
હા, પાક્કું નીકળવું જોઈએ બેન.
પટેલ માતા હું કહું છું, બોમ્બે થી આયા છો, પૈસા વગર આયા છો, પણ ટિકિટ ના પૈસા
નહીં હા મારી.
મારા આગળ નથી, મારા ઘરવાળા આગળ પૈસા છે.
કેટલાક છે તે?
એ હવે એને ખબર, મને
હા
ભેગી પૈસા એના આગળ.
ભલે ભલે બધો નહીં
પણ મારી છોકરી એમ કહેતી હતી કે ટિકિટ નથી ને તો ન જાવ, કે ચાલુમાં ન જાવ, પણ અમે ચાલુમાં આયા, ત્રણે અમે માથાકૂટ કરતા કરતા આયા.
માથા ખોટું કામ કરી
એટલે એ એમ કહેતા હતા કે ટિકિટ વગર ન જાવ, હેરાન થશે મુંબઈથી.
અને તમે મારી પાસે તમને હું હેરાન થવા દઉં ઘરી? તમે મારી પારે આયા છો પટેલ, તમને રોવા દઉં તો જગતમાં મારું નામ મેલડી નહીં.
હા મારી.
આશીર્વાદ રૂપી શબ્દો આલુ કે ના આલુ, પણ તમે અહીંયા સુધી આયા હોય, આ ભૂમિની રજ તમારા પગે ચોટ, કચરો તમારા પગે ચોટ, અને તમારી ગાડી બેઠા બેઠા જે કચરો પગેથી આપમેળે ખંચે રહી જાય, એમ તમારા દુઃખના ખંખેરી લાવ તો મારું નામ મેલડી.
હા મારી. હા
અરજી કરો પાસ ના થાય તો ફરી વાર ના આવવાનું.
સાચું માં.
અહીંયા રવિવારે આયા હોય ને મને માતાને કીધું કે માં દુઃખ મટાડજે, ને જો દુઃખ મટા ના તો રવિવાર ભરવા તમારો ભાડો ખર્ચી ના આવવાનું. આવું તમને સલાહ આલું. સારું લાગે તો જ આવવાનું. પટેલ, હું મેલડી તમારા માટે બેઠી છું, તમારો ભાવ પ્રેમ હશે તમારા માટે બેઠી.
આમાં
ભાઈ મારો મેલડીનો ભગવાન આવું કહેશે.
હા મારી.
ડોક્ટરે ના પાડી દીધી હોય અને કિડનીની તકલીફ હોય પટેલ, અને કિડનીની તકલીફ લઈને મારા સુધી પહોંચ્યા હોય તો મારી પાસે હાજર થઈ જાઓ.
હા મારી. આમાં
આવું મેં
કિડની વાળા છે મારી. આવતા
ભાઈ રૂંગોનો આંસુ લુખનારી માતા છું.
આ પાડી દીધેલી.
પટેલ
હા મારી.
ક્યાંથી આવ્યો છું ભાઈ? ડોક્ટરે શું કીધું?
દાહોદ મોહલિયાથી આવ્યો છું. ડૉક્ટરે ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે. હવે કહે છે કે તારો કોઈ ઉપાય નથી, ડાયાલિસિસ જ્યાં સુધી જીવે ત્યાં સુધી ડાયાલિસિસ કરવું પડશે.
એટલે ડોક્ટરે ઓગળી હાથ ઊંચા કરી દીધા,
સાચું મારી.
હું કરી દેવાનો.
ખરું મારી.
ડાયાલિસિસ કરો ને જીવો.
હા,
પટેલ રિચાર્જ કરાવો, રિચાર્જ પૂરું થાય એટલે ફરી રિચાર્જ કરાવો.
હવે કહે છે કે
પટેલ પણ તમે મારી પાસે તમારું કાયમનું રિચાર્જ પૂરું ના કરી આલો તો મારું નામ મેલડી નહીં. પહેલી વાર આવ્યો છું પટેલ,
પહેલી વાર આવ્યો.
હા મારી.
જો દીકરો પહેલી વાર આવ્યો છે, કઈથી આવ્યો છે, કેમ આવ્યો છે, મારા મેલડીને જોવાનું નહીં, પણ હાથમાં ફાઇલ લઈને આવ્યો છું.
આમાં
હા, પહેલી આવ્યો છું.
અને જો મેં મેલડી ઓમેથી બોલાયો છે,
આમાં
હા,
આ મારો મેલડીનો ભગવાન આવું કે છે કે ઘરમાં પૈસે ટકે સુખી નહીં.
આમાં
નથી.
પટેલ
આમાં
હા હા
દવાખાના જવું હોય તો તમે ઉછીના પૈસા લઈને દવાખાનામાં જજો.
હા, કર્યું છે.
અહીંયા આયા છો, બેરે બેરે આયા છો, સાચું
હા,
હા મારી.
ખોટું?
હા, શું બાઈક લઈને આવ્યા છે?
કોમ આયા છો ભાઈ? બાઈક લઈને આયા છો?
હા
પટેલ હું મેલડી માતા હું કહું છું કે ટાઈમે અહીંયા આવવાની તમારી અઠવાડિયાથી ગણતરી હતી.
હા હા મારી.
હા હા માં, હાચું હાચું.
હા મારી.
આવું છે, આવું છે.
હા,
તો જોવું છું બધાના દુઃખ બટ મારે તારી પાસે બટડવા આવું.
આવું છું, આવું છું.
અને આજ તમે મારી પાસે આયા છો પટેલ, અને ચારસો ને એસી રૂપિયા ઘેરથી લીધા હોય પટેલ, અને જો મારી પાસે તમે આયા હોય, આવું મેલડી માતા કહું છું, અને બસો રૂપિયાનું પેટ્રોલ લખાયું હોય પટેલ, અને એમાં મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું ત્રિયા પ્રભાતની માતાઓ કહું છું, તારા ગામમાં જઈએ એટલે પેલા એક નદી આવે, અને નદી ઉતરીએ એટલે એક રોમાપીરનું મંદિર આવે, અને મંદિરથી આગળ જઈએ એટલે તમારા ગામની ચોકડી પડે, અને ચોકડીની જમણી સાઈડે શંકર ભગવાનનું મંદિર પડે, અને મંદિરથી આગળ જઈએ એટલે ગામમાં પહેવાના બે રસ્તા પડે, બે રસ્તા પડે તો તમારી ગામના ચોકડી છ દુકાનો છે, દુકાનો છ પટેલ, ચાર દુકાન પાકી હોય ને બે દુકાન કાચી હોય, કેબેન મિલેલા હોય.
હા માં, હાચું હાચું, બરાબર. હા હા માં, હા હા માં, હા માં, હા માં, હા માં, હાચું. હા માં, ચાલો.
અને જો મેલડી ગોમમાં ઉતરતી હોય ને ગોમમાં ઉતરી એટલે પેલા પંચાયતના ઓટલે જવાય પટેલ, પંચાયતના ઓટલાની પાછળની જમણી સાઈડ સ્કૂલ પડે, અને સ્કૂલની દિવાલ પડે, અને દિવાલની સાઈડમાં એક રસ્તો પડે, અને રસ્તા રસ્તા જઈએ દિવાલની પારે પારે એટલે તારા ઘેર જવાય.
હા માં, હાચું. સ્કૂલ પડે. હા હા માં, હા માં, હાચું.
અને તારા ઘેર જઈએ એટલે એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ નવ ઘરની લાઈન પડે
લાઈન પડે માં, હાચું હાચું.
પટેલ. અને તારા ઘરની નવ ઘરોની લાઈનમાં તારા ઘરના હોમાં એક પાણીનો પંપ નહીં થી હાથ ડગલો પાછા પડી એટલે એક બીજો પાણીનો પંપ, એક પાણીનો પંપ જૂનો છે એ બંધ થઈ ગયો, અને તમારા ઘર આગળ છે ચાલુ, અને ઘરની આગળ લેબડાવાળી જગ્યામાં હું માતા ઊભી,
હા માં, હાચું. હા, બંધ થઈ ગયું, ચાલુ છે. હા માં,
બે ઘરો તમારો બાજુ,
હા, બાજુમાં જ છે.
એક ઘર કાચું એક ઘર
એક પાકું. હાચું માં.
જ્યાં કાળકાને મોની લે મહાકાળી માતાને દીવો કરું છું, કશું કરું છું.
હા માં,
કાળકાન કુળદેવીની ખબર છે કઈ માણસ તું?
છે ને માં, ચામુંડા માને માનું છું.
સાઉન્ડમાંની દીવા અગરબત્તી કરું છું. દસ ના કરતો તો કાલથી સાઉન્ડની દીવા અગરબત્તી ચાલુ કરી બહાર બે અગરબત્તી કાળકાની ચાલુ કરવાની, અને ઘરની બહાર બે અગરબત્તી ચોરાસી ખાતાની વેડીની ચાલુ કરવાની, આ તળિયાના ગોગા મહારાજનું નિવેદ કરવાનું.
અત્યારે નથી કરતો. હા માં,
અને આ ડોક્ટરનો રિપોર્ટ લઈને આવ્યો છું.
હા માં, લઈને આવ્યો છું.
આજથી એક મહિનો ને ચોવીસ દાડા હોય અને રિપોર્ટ કરાવીને ડોક્ટરના ચકેડે ના ચડાવું તો મારું નામ મેલડી.
હા, એવું કરજો મારી માં.
આ મારા મેલડીના આશીર્વાદ છે પટેલ. બોલ્યાનું પરમણ પાર પડ્યા વગર નહીં રહ્યા. હું મેલડી માતા કહું છું, જા મારો મેલડીનો ભગવાન આશા આશા તમારી સદાય પૂરી કરી આપે.
હા મારી. હા.
જા મારા મેલડીનો રોમ. જાઓ, એકવાર ઓપરેશન કરાયું અને બીજી વાર ઓપરેશન આવ્યું અને મને કહેતા હોય કે માં ઓપરેશન નહીં કરાવું. એકવાર ઓપરેશન કરાયું હોય અને બીજી વખત ઓપરેશન આવ્યું હોય અને મને કહેતા હોય કે માં બીજી વખત ઓપરેશન કરાવવું નથી, માં હું તારી પાસે આવ્યો છું.
છે કોઈ આ? તમે છો ભાઈ?
અને બીજી વાર કરવાનું. લો મારી આવી ગયા.
એ માં, રામ રામ માં.
શું થાય?
માં, હું અને મારા પરિવાર, આખો પરિવાર દુઃખી છે અને હું પંદર વીસ વર્ષથી મારા ઇન્દ્રિયનું દુઃખ છે અને એક વાર ઓપરેશન થઈ છે.
હું તકલીફ તકલીફ હું છે ભાઈ?
મારી નસો બ્લોક છે માં.
નશો.
હા.
એકવાર ઓપરેશન કરાયું તો ડોક્ટરે ફરી શું કીધું?
હા માં. ફરીવાર બે ઓપરેશન પાછા કરવા પડશે માં.
પટેલ, જો નજરે પડીને મેં મેલડી ઓમથી કપા કાઢ્યા છે તો મારો મેલડીનો ભગવાન આવું કે છે, હું ત્રિયા પ્રભાતની માતા આવું કહું છું.
હે માં. હે હે માં. હે માં.
પટેલ, કે તારી બંધ નશો, હું કહું છું, તારી બંધ નશો વિમાન બની ના સડું, તારી નશો ના ખોલું તો મારું નામ મેલડી.
હે રમા, રામ રામ માં.
પટેલ, આજથી એક મહિનો ને અગિયાર દાડા થાય, એક મહિનો ને અગિયાર દાડા થાય ને રિપોર્ટ કરાવવાનો ને તારી બધી નસો ખુલ્લી આવે તો મને મેલડી બે હાથ જોડી નમવાનું.
હે માં.
આ ડોક્ટર કેવો જોઈએ કે હવે કોઈ ઓપરેશન કરવાની જરૂર.
હે માં. હે માં.
આ તારા ઘેર એક મહિનો અગિયાર દાડા પછી હોનાનો હુરત ના ઉગાડું તો મારું નામ મેલડી.
હે માં.
આ મારા મેલડીના આશીર્વાદ છે, પણ મારા કીધા પર હેડજો, મારા બતાવેલા ચેરા પર હેડજો, મેં અઘરી કરીને બતાવી એ રસ્તા પર હેડજો.
હે ઓ મા માં. હે માં.
જા, ઘરમાં કુળદેવીની દીવા અગરબત્તી કરાશે.
હા માં, કરું છું પણ
પટેલ, કઈ માણસ કુળદેવી?
માં તો મને તો ખબર નથી, મારા ઈચ્છાથી માં સીતા માને પૂજું છું માં.
શીતળા માતા.
હા હા માં.
પટેલ, ખાલી ઘરમાં કાડકાની બે અગરબત્તી ચાલુ કરવાની, ઘરની બહાર બે અગરબત્તી મેલડીની આ લોહી કયા પડતા.
હા, મારે વહુ, મારા ભાઈ વહુને પડી હતું.
પટેલ, મશાણી મેલડીનો બ્રો ભાઈઓ ભાઈઓ જુદા કરી નાખ્યા, મનમેળ રહેવા દીધા નહીં.
હા. હા બા. હા નથી. હા માં.
ચાર દાદાનો પરિવાર થાય, એક નિર્વંશના ત્રણ દાદાનો વસ્તાર હયાત છે.
હા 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 માં.
તમારો ઘર તેર થયા આવું મેલડી.
હા માં, સાચી વાત હે.
તમારો તેર ઘરનો વસ્તાર થાય ને તેર ઘરમાં એકેય ઘેર હક નથી.
ના, સાચી વાત હે માં, સાચી માં.
અહીંથી ઘેર જા, તમારો પાંચ ઘર એક બાજુ. પટેલ ભાઈ, હું કહું છું, પાંચ ઘર એક બાજુ અને બીજો આઠ ઘર એક બાજુ.
હા માં. હા માં. હા માં.
ખાલી કાડકાની બે અગરબત્તી થાય તો કાડકાના નામનો દીવો ચાલુ કર. કાલ હવારથી ખાલી ઘરની બહાર બે અગરબત્તી મેળવી તળિયાના મારા તો એક મહિનો અગિયાર દાડા રિપોર્ટ કરાવવાના અને ડોક્ટર પાસે જવાનું.
હા માં.
ડોક્ટર કેવો જોઈએ કે હવે નશો ખુલી ગઈ, તમે કેવું જાદુ કર્યું, આવું ડોક્ટર કેવો જોઈએ કે તો જ મારી પાસે જા.
હા માં. હા માં. હે માં.
મારા મેલડીના આશીષ છે પટેલ, અને મારા આશી આલેલા કદી પાછા પડતા નહીં.
માં હું
આવું મેલડી માતા કહું ભાઈ.
મહાકાળી માને તો હું ઈષ્ટ દેવતા માનું છું માં.
જા, મારો મેલડીનો ભગવાન
પેલી બાજુ માનતા લઈ લેજો.
ખિસ્સામાં પૈસો નહીં, ખિસ્સામાં પૈસો નહીં પટેલ, અને કોઈક બહેના તકલીફ છે, બેનના તકલીફ છે અને લઈને આયા છે મારી પાસે, માંડ માંડ અહીંયા સુધી આયા છે પટેલ.
હા મારી માં માં માં
અને બહેનને તકલીફ હોય, બેનને તકલીફ હોય, પકડી લઈને આયા હોય તે મારી પાસે.
કોણ છે? હા છે મારી, છે છે માં માં હા છે. રામ જગ્યા કરી દેજો ભાઈ, આવો દે અમને જગ્યા કરી દો. ચલો તમે ઉભા થઈ જાય, ચલો તમે આગળ જેમ થઈ જાઓ તો જગ્યા કરી દો. ચલો તમે દબાઈ જાઓ.
અહીંયા આવતા આવતા રસ્તામાં ગાડી બે વાર બગડી હોય, બે વાર બંધ થઈ ગઈ હોય.
માં
અહીંયા આવતા આવતા રસ્તામાં ગાડી બે વાર બંધ થઈ ગઈ હોય અને અહીંયા સુધી પહોંચ્યા હોય તો મારી પાસે હાજર થવાનું છે.
માં મારી છે કોઈ આવું કે ઘેરથી નીકળ્યા હોય અને રસ્તામાં બે વાર ગાડી બંધ થઈ ગઈ હોય, બગડી હોય, નહીં આવતા આવતે એવું કોઈ ખરો? અહીંયા આવી ગયા હોય, ગાડી બંધ થઈ ગઈ હોય એવું, ચાલુ ગાડી કોણ છે? આવતા રહો ભાઈ, તમે આગળ આવતા રહો. તમે ઉભા રહો, તમે બોલ જોરથી બોલજો ભાઈ, મોઢા પર રાખો મોઢે.
શું તકલીફ છે લઈને આયા છો?
પેટમાં લાઈ બળતરા અને પેટનો હોજો આવે આખરી.
જો દવાખાનામાંથી ડાયરેક્ટ આયા છો?
ના, દવાખાને કાલે ગયા હતા.
હા તો ડાયરેક્ટ જ કહેવાય, ચાલતા આ હોસ્પિટલમાં નળીઓ નાખી લઈને આયા છો ને
હા મારી,
હા હા હા
હા મારી નાખેલી જ છે.
પટેલ. તમે મારી પાસે આયા છો,
હા.
હા માં,
કયા ગામથી આયા છો?
ગુગલિયા.
પહેલી વાર આયા છો?
પહેલી વાર.
જો પહેલી વાર આવ્યો ને તમને રડતો સોનો ના રાખું તો મારું નામ મેલડી નહીં પટેલ. જાઓ હું મેલડી બતાવું કહું છું.
હા માં,
આ પેટની બીમારી કેટલા સમયથી લાવી બને છે
દસ દિવસ.
પટેલ? દસ એક દિવસ થઈ ગયા છે. આજ મારે ચાર દન નો વાયદો નહીં, એકવી દન નો વાયદો નહીં. આજ સૂરજ ઉગ્યો છે અને કાલ સૂરજ ઉગે એ પેલા એ ભાઈ હારી થઈ જવી જોઈએ.
માં
હા હા
આ લાય બરસ, એ લાય બરે પ્રસાદ અહીંયા બે કોડિયા અહીંયા દાળ ભાત ખાય અને લાય ભાઈ લાય બંધ બરતી બંધ થઈ જાય તો મને નમી જવાનું, બાકી નમ્યા વગર દારૂ પી.
હમ હા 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 માં
આવા મારા મેલડીના કોલ છે પટેલ.
હા માં
જા કદાચ આ લાય બરતી બંધ ના કરું તો મારું મેલડીનું વેણ છે.
હા માં ખરું માં.
ઘરમાં કાળકામાંની ભક્તિ કોણ કરે છે?
મહાકાળી માતાને કોણ પૂજે? કરે કોઈ?
મહાકાળી ના, રામાપીરની કરું.
હા ના ના કરતા ના.
રોમાપીરના મોરોસો તો કાળકાની બે અગરબત્તી, મેલડીની બે અગરબત્તી ચાલુ કરી, જો સારું થાય તો આવતા અઠવાડિયે મને મેલડી પૂછ.
હા હા.
જાઓ મારા મેલડીના આશીર્વાદ. એ પીવડાવી દે ને એને સારું થવું જોઈએ.
આવતા રહો ભાઈ. તમારે ગાડી બંધ થઈ ગયેલી બે વાર આવતા આવતા રસ્તામાં? હા મારી.
હા,
કોણ છે?
માઈક ઊંચું રાખો, ઊંચું રાખો માઈક.
ભાઈ મેલડી માતા હું કહું છું, બે બે જણો ઝઘડ્યો હોય, ઝઘડતા ઝઘડતા આવ્યો હોય, બે બે જણો ઝઘડ્યો હોય, ઝઘડતા ઝઘડતા આવ્યો હોય, મારો મેલડીનો ભગવાન બતાવે.
હા, છે કોઈ આવું?
એટલે ભાઈ આ શું તકલીફ છે ભાઈ?
શું થયું અમને?
ની બીમારી છે માતાજી.
કેટલી આની બીમારી છે?
કેન્સર.
કેન્સર.
ભલે હું લઈને આયા છો? કઈ ગાડી લઈને આયા? કેટલી વાર બંધ થઈ ગઈ? તારા અહીંયા પોક્યા?
આમાં
બે બે બોલાય ને તમને બતાયા છે પટેલ, નિશોની આરી બોલાવતી હશે તો મારો ભગવાન બોલાવડાવતો અને એ બોલાવડો તો તમારું દુઃખ મટાડ્યા વગર તો દેહમાં મારું નામ તારા શું થાય દીકરા?
આમાં આમાં ઘરવાળા છે. આમાં
પટેલ ઉંમર હજુ કાચી છે.
આમાં
સંતાન કેટલા છે ભાઈ? ત્રણ બાળકો છે. બાપનું ગુજરાન દીકરો કરે ભાઈ પટેલ, પણ નાના બાળકો હોય ને ત્યારે બાળકનું ગુજરાન બાપ કરે.
ખરું મારી.
પણ આજ ગુજરાન કરવાના ટાઈમે મજૂરી કરી, તમારું મજૂરી વર્ક છે, મજૂરી કરીને પાંચ પચીસ રૂપિયા કમાતા હોય. પટેલ કયા ગામથી આવ્યા છો ભાઈ? પટેલ આમ તમારું જીવનદાન મારા રોમના ચોપડે નવું ના લખું તો મારું નામ મેલડી. હા, થાકી જશો, પૈસા ઉસી પાસીના લાઈન દવાઓ કરાવો છો, સાચું ખોટું?
આશીર્વાદમાં કોઈ નહીં મળે તો
પટેલ તારી પાસે પાંચસો રૂપિયા હતા અને તણહાથી એ લીધે આઠસો રૂપિયા તું લઈને આવી હોય, આની જે તકલીફ હોય આજથી એક મહિનો ચાર દાડા થાય ને કેન્સર આપી જાવ તો મારું નામ મેલડી. પટેલ શું કહું છું? ત્યાં ખાલી જો મેલડી મોર કરશો તો કેન્સર મટી જશે. પટેલ ઘેર કરનારું કોઈ નથી, બધું તારા પર આવી ગયું છે. આવા કરતી હરતી બધી તું છું. હોસ્પિટલ લાવવા, પૈસા લાવવા, શું કરવું? કોઈ સાથ સપોર્ટ હાલતું જા, પણ તારો હું નોંધારણો આધાર છું. તું નોંધારીશ હું મેલડી તારો આધાર છું. જા મારા મેલડીના આશીર્વાદ છે.